જય અંબે ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કંદોઈવાની બધી ટિપ્સ સાથે એકદમ સોફ્ટ મોહનથાળની રેસીપી. ઘરે મોહનથાળ બનાવતી વખતે કાં તો એ દાણેદાર નથી બનતો, કાં તો પછી ચાસણી પરફેક્ટ નથી બનતી. તો આજે હું તમારી સાથે એટલું પરફેક્ટ માપ અને એવી ટિપ્સ શેર કરીશ જે પહેલી વારમાં તમારો મોહનથાળ દાણેદાર અને સોફ્ટ બનશે. એકવાર આ તહેવારોમાં આ મોહનથાળ જરૂરથી બનાવજો અને તમને જો ચાસણી બનાવતા ના આવડતી હોય તો પહેલી વારમાં જ પરફેક્ટ ચાસણી બનશે. તો ખૂબ જ ઓછા ખર્ચામાં ત્રણસો ગ્રામ ચણાના લોટમાંથી પાંચસો ગ્રામથી છસો ગ્રામનો મોહનથાળ આપણે અહીં પાડીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અને હા, અમારી કુકિંગ વિથ કવિતાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. બે કપ જેટલો આપણે ચણાનો લોટ લઈશું. આને આપણે પહેલા ચાળી લઈશું. ચણાનો લોટ ચડાઈ ગયા બાદ હું તમને આનું પરફેક્ટ માપ બતાવી દઉં. તમે જોઈ શકો એમ બે કપ ચણાનો લોટ છે. એમાં નાખવા દૂધ અને ઘીનો આપણે ધાબો બનાવી લઈશું. આવડી બે ચમચી દૂધ અને બે ચમચી ઘી નાખીને આપણે મિક્સ કરીને ચણા લોટમાં મિક્સ કરી દઈશું. આ પ્રોસેસ કરવાથી મોહનથાળ દાણેદાર બનશે. બસ આને આપણે એક કલાક માટે મૂકી દેવાનું. એક કલાક થઈ જાય એટલે લોટ ખૂબ જ સરસ દાણેદાર તૈયાર થઈ જશે. ચાલો ત્યારે આગળની પ્રોસેસ કરી દઈએ. આ લોટને તમારે થોડી મોટી ચાળણીથી, એટલે કે જેના ખાણા મોટા હોય, ઘઉં ચાળવાની ચાળણી હોય તો એ વધારે બેટર રહેશે. અમે અહીં નાની યુઝ કરી છે, પણ તમે જો માંગતા હોય કે તમારો મોહનથાળ વધારે દાણેદાર બને તો હંમેશા મોટી ચાળણીનો જ યુઝ કરવાનો. પેન કે કઢાઈમાં એક કપથી ઓછું ઘી લેવાનું. આપણે બે કપ ચણાનો લોટ લીધો હતો એટલે એક કપથી થોડું ઓછું આપણે ઘી લેવાનું. સારી રીતે મિક્સ કરીશું. બે થી ત્રણ મિનિટ માટે સ્લો ફ્લેમ રાખવાનો. બીજી ચારથી પાંચ minute medium to high flame પર આપણે આને હલાવતા રહીશું.
પાંચ મિનિટ જેવું થાય એટલે થોડું થોડું દૂધ રેડતા જઈશું અને હલાવતા રહીશું. અડધો કપ જેટલું આપણે અહીં દૂધ એડ કરીશું. કલર ચેન્જ થઈ જાય કે પછી આઠથી નવ મિનિટ જેટલું થઈ જાય ત્યાં સુધી આપણે આને થવા દેવાનું. આમાં તમે અડધો કપ માવો પણ એડ કરી શકો. માવાથી ખૂબ જ સરસ મોહનથાળ બનતો હોય છે. જો તમારી પાસે માવો અવેલેબલ ના હોય તો ઘરની મલાઈ પણ તમે આમાં નાખી શકો. માવો અને મલાઈ બંને ના હોય તો આ રીતે દૂધ નાખીને પણ તમે બનાવી શકો, તો પણ ખૂબ જ સરસ બનશે મોહનથાળ. ચાલો ત્યારે ચાસણી બનાવી દઈએ. મોહનથાળ માટે એકથી દોઢ તારની આપણે ચાસણી તૈયાર કરીશું. ચાસણી સરસ બનશે તો તમારો મોહનથાળ પણ ખૂબ જ સરસ બનશે. ચાસણી બનાવવા માટે આપણે એક કપ ખાંડ લઈશું અને એક કપ ખાંડ લો તો અડધો કપ આપણે પાણી લેવાનું. એનાથી તમારી ચાસણી એકદમ પરફેક્ટ બનશે. તમને લાગે કે ખાંડ ઓછી છે અને જાડી ચાસણી નહીં બને તો બે થી ત્રણ ચમચી આપણે અહીં બીજી ખાંડ એડ કરી દેવાની. મેં અહીં પાંચથી છ ઇલાયચી લીધી છે, જેને મેં ખલમાં કૂટીને લીધી છે. પણ તમારી પાસે જો ઇલાયચીનો પાવડર હોય તો અડધી ચમચી તમારે એ એડ કરી દેવાનો. થોડું કેસર એડ કરી દઈશું. કેસરથી કલર અને ફ્લેવર બંને સરસ આવશે. આટલું little pinch red food colour આપણે એડ કરવાનું. ફૂડ કલર ઓપ્શનલ છે, પણ મોહનથાળમાં લાલ કલરથી દેખાવામાં ખૂબ જ સરસ દેખાતું હોય છે. બજારમાં તમે જે મોહનથાળ લાવો એમાં કલર વધારે પડતો એડ કરતા હોય છે, પણ ઘરે બનાવવાનો ફાયદો છે કે આપણે જરૂરિયાત પ્રમાણે અને ઓછું નાખીને પણ ખૂબ જ સરસ વાનગી બનાવી શકીએ. પાંચ મિનિટ જેવું આપણે ચાસણીને ઉકળતા થઈ ગયું છે. જોઈ લઈએ કે ચાસણી બરાબર તૈયાર થઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ ચાસણીના તાર બને છે. પરફેક્ટ ચાસણી આપણી તૈયાર થઈ છે. આ ચાસણીને ચણાના બેટરમાં આપણે એડ કરીશું, પણ હાલ આપણે ગેસ ચાલુ નહીં કરીએ. પહેલા ચાસણી નાખીને સારી રીતે મિક્સ કરીશું. મિક્સ થઈ જાય પછી સારી પ્લેટમાં કે ડીશમાં જેના કોર્નર થોડા મોટા હોય એવી ડીશ લેવાની. એને ઘીથી ગ્રીસ કરીશું, જેથી બેટર ગરમ ગરમ તરત જ પાથરી શકાય. હવે ગેસ મીડિયમ ફ્લેમ પર ચાલુ કરીને બે થી ત્રણ મિનિટ આપણે થવા દઈશું.
ગેસની નોબ બંધ કર્યા પછી પણ બેથી ત્રણ મિનિટ માટે તમારે હલાવતા રહેવાનું, જેથી નીચે બેટર ચોંટી ના જાય. થઈ જાય એટલે આપણે એકવાર થોડું બેટર લઈને જોઈ લઈશું કે ગોળ ગોળ ગરગોળીઓ વળે છે કે નહીં. તો પરફેક્ટ આપણું બેટર તૈયાર છે. ખૂબ જ સરસ મોહનથાળ બનશે. આને નીકાળી દઈશું ઘીથી ગ્રીસ કરેલી ડીશમાં. એની પર થોડા બદામ અને ચારોળી સ્પ્રિંકલ કરીશું. ચાંદીની વરખ હોય તો એ પણ તમે લગાવી શકો, એનાથી પણ મોહનથાળ દેખાવામાં ખૂબ જ સરસ લાગશે. આ રીતે આપણે દબાવી દઈશું એક સાઈડ, એનાથી ખૂબ જ સરસ મોટા ચોકઠા પડશે. મોહનથાળનું બેટર ગરમ હોય અને આ રીતે ડીશમાં એક સાઈડ થતું ના હોય તો તમારે આને વીસથી પચીસ મિનિટ માટે થોડું ઠંડુ થવા દેવાનું. બસ હવે આને આપણે સાતથી આઠ કલાક માટે મૂકી રાખીશું નોર્મલ રૂમ ટેમ્પરેચર પર.
Eight hours later.
સાતથી આઠ કલાક થઈ ગયા છે. આના આ રીતે આપણે પીસ પાડી દઈશું. ચાલો ત્યારે તમને બતાવી દઉં કે કેટલો સરસ મોહનથાળ પડ્યો છે. આ મોહનથાળ ખાધા પછી તમને કંદોઈનો મોહનથાળ નહીં ભાવે, એટલો સરસ બને છે અને ખૂબ જ સરળ છે. તો ઘરે જરૂરથી બનાવો આ તહેવારોમાં. ઘરની મીઠાઈ બનાવીને ઘરના લોકોને ખવડાવો. તમને અમારો મોહનથાળ ગમ્યો હોય તો અમને કોમેન્ટ જરૂરથી કરજો અને હા, તમે પણ મોહનથાળ ઘરે કેવી રીતે બનાવવાનું પસંદ કરો છો અમને જરૂરથી જણાવજો. અને તમારે કોઈ રેસીપી જોવી હોય અને શીખવી હોય તો પણ તમે અમને જરૂરથી જણાવી શકો છો. કુકિંગ વિથ કવિતાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે તમારો દિલથી ધન્યવાદ.